રેતના કાટલા પકડે ને બે ફડાકા મારીને ને લઈ લે એને કામ ધણી ન કહેવાય એમ સાહેબ જાહેર માં કહી પણ ગામના પાધર માં ઢોલ વગાડવા વાળા નું ઘર હોય ને વાલમી એના ઘરે જો દુઃખ પડે અને ધોડી જાય એને દરબાર કહેવાય કોઈ બાપુ હું જીવું છું રોજ નહી હજી અમારી ખાનદાની ખૂટી નથી રહી આને દરબાર કહેવાય પણ દરરોજ કોઈ ફરિયાદ આવે એટલે કરણ વાગેલા મન ની વિચાર કરે ખાવા બે તો બટકુ બે બટકા ખાઈ ઉભા થઈ જાય પણ દાડે દીએ કરણ વાગેલા શરીર હુકાવા મની ગયું એટલે હરપાલ દે મગવાણા વિચાર કરે આને દુખ છે એક દી કોઈ નતું સાહેબ બાજુ માં જઈને માથે ખંભે હાથ મેકીને કીધું ભાઈ જગતને ખબર નથી કે મારો તારો હું નાતો છે આપણે બેય થાય જાણીએ છીએ પણ મારા રામ ને દુઃખ હોય જો લક્ષ્મણ શાંતિ થી હોય રે ને તો તો રામાયણ ખોટી પડે બોલ બોલ તારા ભીતર ની વાત હોય કે ત્યારે કરણ વાઘેલા કીધું કે અંતર ના એનો કોક વેદું મળે તો વંચાય ચોરે બેહી નો જીતરાય મારા જીતની ચિત્ત ની ભાઈ હું તને પણ મારા ગામની માલમાં દરરોજ એક રહેત ઓછી થાય બાંધો બંધાય નહીં સાયલો સલાય નહીં આવી કોઈ અસુરી માયા આપને ઠેકો દે એવો માણા આવે તમે એના ઘરેથી માણાને લઈને ગયો જાય તેદી સાહેબ ક્ષત્રિય છે ને અને અમારી ત્યાંના ચોપડા માથે ક્ષત્રિયોના નામ વંચાણા છો સાહેબ

ધરપાલને મનમાં વિચાર કરી અને કરણ વાઘેલા રજવાડાની માનવા બેટા ની યાદ કીધું મહારાજ હા ભાઈ બાપુ એક તમારી ભાઈ માંગણી કરવા આવ્યો છું શું માંગણી છે બાપુ મને ફરમાટી ખાવાનું મન થયું છે આપણી ઘોડા હાણી મારી પાસે જે ઘેટા બાંધ્યા છે ને ચાર પાંચ એમાંથી એક ઘેટો મારે જોઈ પેલા રજવાડામાં ઘોડા અને ઘોડિયું જે ઘોડા હાણી માં રાખતા ને અશ્વ નજર ન લાગે

રાજના અગિયારક વાગ્યા છે અને કોઈ પણ માણા નું સબ હળગતું ત્યાં ઘેટા નો વધ કરી આખા ઘેટા ના તે શેકી એના ચાર ટુકડા કર્યા તલવાર થી અને ચારે દિશા એક એક ટુકડો ઉડાડી અને સમસાન ની માલપા ક્ષત્રિય રાજા હરબાલ દે મકવાણા તાળી માણીને એટલું જ બોલ્યા એ ભૂખ્યા દુખી આજમા આ તો સિદ્ધપુર નું સમસાન છે કોઈ ભટકતી આજમાં તો જમી લેજો

લાઈ મને ભૂખ લાગી છે અરપાન દે મકવાણે બે હાથ જોડીને કીધું કે કોણ છો તું અરપાન મારી ઓળખાણ પછી તને આપું મને ભૂખ લાગી છે લાઈ તેમણે ચેલેન્જ મારીને કે કોઈ ભૂખી દુખી આજમાં જમી લેજો લાઈ મને ભૂખ લાગી છે પણ હે પ્રભુ હે જગત ભાલોદરી હે માતાજી હે પીર હે બેગમ તમે જે હોય આવ મારી પાસે કાઈ છે નહીં હતું એ તો બે ચારેય દી જાય વેચી દીધું અરપાન

નવથા સિંહ ની માથે અસવારી કરી અને આકાશ મારી આકાશમાંથી મારી આદ્યા શક્તિ ઉતરી ક્યાં જાય સિદ્ધપુર પાટણ ના શમશાન ની માલ અષ્ટભુજા હરપાલ દેવ મગવાણા માનું તેજ જોયું સાહેબ આખું અંજાઈ ગઈ આખી ની વાલો હાથ ગઈ અને એટલું કીધું કે એ જગત ભાનોત્રી તમે જે હોય તમારા તેજ ને પેલા સમાવી લ્યો કારણ કે તમારા તેજને ને પામી શકે એવી મારી આખું નથી માતાજી પોતાના તેજને સમાવી દીધું આખું ખોલી તલવાર હતી માના ચરણમાં બેકી બે હાથ જોડી ઢીસણ વાળીને એટલું કીધું કે એ પેલા તો તમે સો કોણ એની તમારો મને પરિચય ઓળખાણ આપો ત્યારે ચંદ્રમા જેવું મુખ કરી અને મારી અનમ ઝુગની જોગણી મારી આદ્યા શક્તિ એટલું બળા કે અર્પલ તારો બાપનો બાપ રાંધિયા સમકવાના ને એનો દીકરો કેહર દે મકવાના તું મારો છો તારી ઈષ્ટદેવ આદ્ય શક્તિ છો ઓ મા સોરુની જાજા વર્ષે સંભાળ લીધી કે બાપ સમય આવે અને જ્યારે મારી વસ્તીની માથે દુખનું વાદળ ઘેરાય ને ત્યારે હું શક્તિ આવું બાપ માગી લ્યો સાહેબ હવે એક બિચારો અશ્વપાલ તરીકે જે જિંદગી જીવતા તા માં મળી સતાય ને એવું ન કે મારી મારે રજવાડું જોઈ છે ધન દોલત કે કામ કરવા જોઈ એને એટલું બધું એમાં જેનો રોટલો ખાવશો ને જેના આશરે આજુ મુસરી અને આટલો મોટી ઉંમર થઈ છે મારી એના દુઃખ નું એક મને નિવારણ કરી દે બાકી કઈ નથી મારી રાત બને નાય કોઈ અસુરી માયા આવે અને ગામની માલબાતી એક રયત ભોગ લઈને વહી જાય મારો રાજા છે ને એ બહુ પીડાય છે આટલું બોલે ત્યારે ગામ હવે ડગડા માંડે એટલે રસ્તો રોકીને ભારે અને એને એટલું કીધું જ્યાં સુધી આ ક્ષત્રિય ના પ્રાણ છે ને ત્યાં સુધી ગામની શેરીમાં તારા બાપ થી હવે પગ એ આટલો એને પડકાર કરજો એટલે બાબરો ભૂત તમારી હમે નોટ મેગે એની હમે તમે નોટ મેગજો પણ મારી બાબરા ભૂતની ની હમે તમારે મારે જોવાનું આટલું કઈ અને માતાજી આદ્ય શક્તિ જેને અભી માથે ભાઈ વચન વરદાન આપી અને જવાની તૈયારી કરતા હતા ત્યારે હરપાલ દે કીધું માણી બાબરા ભૂતને કદાચ હું પોગી અગું નો પોગી અગું તો

માને તો હસવાને ગામના સીમાડા સુધી ખેલવી ખોડા હાઈ માં બાંધી બપોરે જમી અને નિરાતે હુતા છે સુકામ થી અને માની માથે ફરો હો બેઈ ગયો છે આ તમે બધા એક માળાના મોતી થઈને બેઠા શું કામ આ મંદિરમાં બેઠી એની માથે તમને ફરો હો બેઈ ગયો છે આપડી માંજામ કઈ રોંઢો દી આઠમો સૂર્યનારાયણ રનાદેના ઓરડે વિયા ગયા

જેડે આતાઈ અને બાબરોપુત ઉભો રહ્યો શમશાનની માલબા ચારે દિશાએ નજર કરી અને પછી કામ હમે દગલા માંડે એટલે અરપાલ દે રસ્તો રોકીને ઉભરીયા કે ભાઈ તું જે હોય તે રાત પડે ને એક માણસનો ભોગ લઈ જાસ ને પણ આજ તારી સામે ક્ષત્રિય ઉભો છે ને આ ખોળિયામાં પ્રાણ હોય ને કે ઓદી હવે તારીખ તારા બાપ ની તેવડ નથી મારા ગામના ઝાબામાં પગ મેકી એ આટલું બોલ્યા સાહેબ ખોખારો ખાય અને બાબરા ભૂતે બે હાથ ની વાળીને વાળી ને ને આમે દોઢ મેગી અને આ બાજુ થી જય માતાજી કરી અને હરપાલ ને મગવાનું

હરપાલ મગવાના ધરતી ઉપર પડી જાય ઉભા થાય પાછા ભૂત પાડી દે આમ કરતા કરતા મંત્ર ની જરૂર નથી જાપની જરૂર નથી વેદની જરૂર નથી વાણીની જરૂર નથી પણ ભીડ પડે અને મનમાં યાદ કરીને માં બોલો ને પછી જો પગરખા પહેરવા ઉભી રહેતો મારી મારી વાંસ

આજ તમે કામ કર્યું છે કોઈ ન કરી શકે તમે પ્રેમથી ખુશીથી માગી લ્યો તમે માગો એ તમને દેવા માટે હું તૈયાર છું મારા સમય આવશે ત્યારે માગીશ રયત બધી ભિખાણી બે ભાઈઓ જુદા પડ્યા સંધ્યા ડાણું થયું એટલે સમસાનમાં પાછા રાતે 11 વાગે ગયા અને માનું સમલન કર્યું માં આપો સામે આવી અનુભારિયા કારબાન મારી તારી દયા અને એમાં મારી બાબરો હું તમને ચોટલો લેવા એક વાગે એનો સમય બનશે ત્યારે આવશે પણ મારી મારા રાજા એ મને કીધું છે કે માગો મેં કઈ એની પાસે માગ્યું નથી તો હમણો બાપ સીધફુલ ના ધણીને આજે થી ઉગે એટલે રજવાડા ની માલ એટલું કેજો

એક રાજની માલ ઝાલાવાડમાં સાલાવાડી ત્રેવીસો ગામ નો ફણી બનાવું ને તો હું આદિયા

ત્યાં તો એસવો જાવ ગાદી ઉપર થી કરણ વાઘેલા ઉતરી ગયા ભાઈ હવે આ ગાદી તમારી નહીં ભાઈ જેનું મેં અન્ન છે એની ગાદી મારાથી નો લેવાય પણ

ગટ બાંધી અને થાપણ ની થાપનવાડી ની માનમાં હરપાલ કરી આવી મારી શક્તિ રમે પ્રભાવ